જય માતાજીની મિત્રો. આ કૂતરા છે ગલુડિયા, તો 4-5 છે. એની માને મરી ગયા ને એક મહિનો થયો. દૂધ, બિસ્કિટ અને બધું ખવડાવી અને આ ગલુડિયા મોટા કર્યા છે. તો મિત્રો, આ જુઓ, આ વહેલા વહેલા ગલુડિયાને બિસ્કિટ નાખું છું અને તમે પણ મિત્રો બિસ્કિટ નાખો. હાલ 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 હાલ, ગલુડિયાને બિસ્કિટ નાખો. હાલ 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 હાલ, બિસ્કિટ ખવડાવો અને રોટલા પણ ખવડાવો. હાલ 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 હાલ. તો તમને પણ ફોન થશે મિત્રો. અને સવારમાં ઉઠીને પંખીને દાણા પણ નાખો તો તમને ખૂબ ફોન થશે મારા ભાઈઓ. તો બધાને જય માતાજીની. આ માતાજી આવેલા છે તો પણ આ ગલુડિયા બચારા જો, આ નાના નાના બચારા 5 ગલુડિયા છે. એની માને મર્યાને મહિનો થયો છે. તો જુઓ, એકનો તો પગે નથી અને બહુ વિપત છે. તો આ ગલુડિયાને તમે અત્યારે વહેલા ઉઠીને ફોન કરો એવી હું તમારા પાસે વિનંતી કરું છું મિત્રો. જય માતાજીની. જય સિયારામ મિત્રો. આ વહેલો વહેલો પંખીયાના દાણા નાખવા આવ્યો છું અને આ પંખી પણ ખૂબ આવે છે, કોઈ હદ પારના. અને વહેલા વહેલા પંખીઓને દાણા નાખો, ફોન કરો અને કૂતરાને પણ રોટલો નાખો, ગાયને ઘાસચારો નાખો. તો આ ગ્રાઉન્ડ મોટો છે અને હું આ પંખીને દાણા નાખી દઉં છું મિત્રો. તો પણ તમે પણ પંખીઓને દાણા નાખો જરૂર એવી હું તમારા પાસે વિનંતી કરું છું. જો આ દાળ નાખેલી પડી છે અને ઘઉં નાખેલા પડ્યા છે અને આ કને કબૂતર, મોર, ખૂબ પંખી ચરવા આવે છે. તો મિત્રો, તમે પણ તમારા આંગણ જ્યાં બગીચો હોય એ પણ પંખીઓને દાણા જરૂર નાખશો મિત્રો. અને અહીં જોડે એક મંદિર આવેલું છે ખેતરપાળ દાદાનું અને આ બાજુ પાછળનો ચોક છે. તો તમે પણ મિત્રો તમારા આજુબાજુના બગીચામાં ગમે ત્યાં ગ્રાઉન્ડમાં પંખીયાના દાણા જરૂર નાખશો અને ફોન દાન કરશો એવી હું તમારા પાસે વિનંતી કરું, પ્રાર્થના કરું. જય ભગવાન, જય માતાજી, જય સિયારામ મિત્રો. આ અમારા મોટી પીપળી ગામમાં એક ગાર્ડન બનાવી રહ્યા છે દરબાર પ્રેમભા ટપુભાના દીકરા. તો એમના પોતાના જ ખર્ચે આ ગાર્ડન બનાવી રહ્યા છે અને આ જીવાભાઈ કરીને કારીગર છે વણકર. તો આ પણ કારીગર માટે તમે કામ પડે તો જરૂર લઈ જશો. અને જો આ કેવું સરસ ગાર્ડન બનાવ્યું છે. તો આ જુઓ તમે, આ ગદિયા પાથર્યા છે, આ ખૂબ સરસ ગદિયા પાથર્યા છે અને આમાં ફૂલ બાગ પણ વાવવાના છે, ફૂલ ઝાડ. તો તમે જુઓ મિત્રો, આ અમારા ગામના દરબારમાં ખેતરપાળ દાદા આવેલા છે. તો આ મંદિર પણ તમે જુઓ મિત્રો, અને આ ખૂબ સરસ એવો ગાર્ડન છે અને અહીંયા કને પણ કામકાજ ચાલુ છે બધું. તો કામકાજ બરોબર પૂરું થઈ રહી છે ત્યારે અમે પણ તમને બીજો સરસ વિડીયો બનાવી અને મૂકશો મિત્રો, તો તમે પણ જોશો અને જોવાનું પણ ચૂકશો નહીં. તો આ સરસ એવું ગાર્ડન છે. હમણાં જઈને દાદાનું મંદિરનો ફોટો લઈ લઈ જાય. તો આ મિત્રો આ કામકાજ ચાલુ છે. આ જોઈ લો તમે, ખૂબ સરસ એવું ગાર્ડન બનાવી રહ્યા છે. તો આ દાદાનું મંદિર આવેલું છે. દાદા પણ એક મહાન પુરુષ બની ગયેલા છે. તો એમને દરબારો પણ પૂજે છે અને ખૂબ એમને શાંતિ આપે છે અને સેવાભાવી પણ આ પ્રેમભા અને એમના દીકરા ખૂબ સરસ સેવા કરે છે. તો તમે જુઓ મિત્રો, જય ખેતરપાળ દાદા, જય માતાજીની, જય અંદે, જય ભગવાન. આ મગની સબ્જી બનાવી છે મિત્રો, અને આ રોટલી છે અને આ લીંબુ છે. તો આ લીંબુ નિતારું છું માલિકોરા. મગની સબ્જીમાં ડુંગળી, ધાણા, મેથી આવું બધું નાખ્યું છે અને હવે જમવા બેહું છું. ભગવાન જય અંદે, જય મારા બાપા. તો આ તમે જોઈ રહ્યા છો મિત્રો, અને તમે પણ મિત્રો જમવા આવો એવી હું તમારા પાસે પ્રાર્થના કરું છું અને તમને પણ આમંત્રણ આપું છું મિત્રો. તો જરૂર મારા ઘરે જમવા પધારશો મિત્રો, એવી હું તમારા પાસે અપેક્ષા રાખું છું. નમસ્તે મિત્રો, જય માતાજીની. આ એક દેશી ઉપચાર છે મિત્રો. તો આ જો ઇલાયચી છે, લવિંગ છે અને આ જો આ ઇલાયચી લવિંગ ભેગું છે અને આ આદું પડ્યું છે. આ થોડું ખાંડી અને આનો દેશી ઉપચાર થાય મિત્રો. તો આનો થોડો ઘણો ઉકાળી આદુ, લવિંગ, ઇલાયચી અને કાંકરી ગોળ નાખી ખાંડી અને ઉકળવા મૂકવાનું, ઉકળવા મેલી અને અત્યારે શિયાળાના ટાઈમમાં થોડો થોડો તમે બબે ત્રણ ઘૂંટડા મિત્રો પીશો તો તમને આ શિયાળાની ઋતુમાં શરદી, ખાંસી, કફ કાંઈ પણ હશે તો મટી જાય છે. કોઈ સાધારણ દુખાવો હશે તો પણ મિત્રો મટી જાય છે. તો આ હું પણ જો આ ઉપચાર કરી રહ્યો છું મિત્રો. આ ખાંડું છું અને ખાંડી અને પછી આને ઉકળવા મૂકીશ.
ઉકળવા મૂકી અને પછી ઠરવા દઈ અને પીશું. પણ આજ ઉકાળવા માટે પાઠો છે નહીં મિત્રો, અને ચૂલે અમે ઉકાળીએ છીએ મિત્રો. તો ચૂલે ઉકાળવા માટે થોડોક બળતું કરવું પડશે, પણ આજ તમને ખાલી આ ખાંડી અને ચૂલે મૂકતા બતાવું છું. અને કાલે કે પરમ દિવસે હું 2 દિવસ પછી પણ પીતા તમને હું આ વિડીયો મૂકીશ, તો તમે જરૂર જોશો મિત્રો. અને આનો ઉપચાર બહુ સરસ છે. તમને કાંઈ પણ રોગ હશે, કફ હશે તો પણ મટી જાય છે. આમાં 2થી 3 2 વાટકી પાણી નામી અને તમે ઉકળવા મૂકો. ઉકળવા મૂકી અને પછી એને ઠરવા દઈ અને પીવાનું, અને સૂતી વખતે મિત્રો પીવાનું. તો આ હું ઉકાળવા મૂકવા જઉં છું મિત્રો. તો તમે જુઓ મિત્રો, અમારે દેશી ચૂલો છે, તો દેશી ચૂલા ઉપર ઉકાળું છું. તો જુઓ, હવે થોડો ભાઠો ઓછો છે એટલે હળગાવવો પડશે. અને આ ઉકળવા મૂકી અને પછી અને અમે પીશું, સુવા વખતે પીશું એટલે તમને કોઈ પણ દર્દ હશે તો મટી જાય છે અને ખૂબ સારો ઉપચાર છે. તો મિત્રો તમે જુઓ, થોડું પાણી ઓછું થયો છે અને ઉકળવા માટે થોડું પાણી નાખવું પડશે વધારે, એટલે હવે બધું કરવું પડશે. પણ આજ તો આટલું છે અને કાલે હું તમને આ પીતો બતાવીશ. તો જય માતાજીની મિત્રો.